આજે આ પ્રસંગે ભજગોતર સાહેબની તિથિ તો છે જ, પણ એના અનુસંધાને આજે પણ બીજો પણ સાથોસાથ એક પ્રસંગ કે આપણે સંજયભાઈ ભજગોતર એમના કલમે લખાયેલ ભજનોનું આજે એક પુસ્તક બહાર પડી રહ્યું છે. એમાં સદગુરુ જીવન સાહેબથી માંડી અને બાબા સાહેબ સુધીના બધાના ભજનો અંદર સંજયભાઈ કંડાર્યા છે. અને હું તો ધન્યવાદ આપું છું કે આવડી નાની ઉંમરમાં આવા ભજનો લખે છે. આપણે સંજયભાઈને એકવાર જોરદાર તાલીઓથી આપણે વધાવીએ, કારણ કે તમારે આ પરંગણાનું ગૌરવ છે અને હું તો એમ કહું છું કે આપણી સમાજનું ગૌરવ છે, કારણ કે નાની ઉંમરમાં આ લત લાગવી બહુ અઘરી બાબત છે. કારણ કે મેં તો ભાઈ ઘણા જોયા છે કે સંજયભાઈની ઉંમરના હોય એને ભજનમાં બેહવાનું કહો તો એ નો એને પોહાય, કારણ કે સમય જ એવો અઘરો છે. એટલે હું તો ધન્યવાદ આપું છું સંજયભાઈને કે આવો સદગુરુ શામળદાસ બાપુના શરણોમાં રહી અને આ પુસ્તકનું આખું નિર્માણ કર્યું છે. તો હું દાદાને વિનંતી કરું કે દાદા આ પુસ્તકનું વિમોચન કરે, આ ખોલીને આમ ફરી જાઓ એટલે તમે પણ સાહેબ ખોલો. આપણે સંજયભાઈને એના પુસ્તકને તાળીઓથી વધાવશું. જેટલા બેઠા છો એટલા આપણે તાળીઓથી ભાઈ વધાવીએ. બોલ સદગુરુ જીવન સાહેબનો. વાહ, ધન્યવાદ.